શકે છે. જે રીતે પોરબંદરમાં કુતિયાણામાં હેલિકોપ્ટરથી રેસ્ક્યુ કરવામાં આવ્યું, એક વ્યક્તિનું રેસ્ક્યુ હેલિકોપ્ટરની મદદથી જે રીતે કરવામાં આવ્યું છે. ગઈકાલે દસથી વધુ લોકોનું રેસ્ક્યુ હેલિકોપ્ટરની મદદથી કરવામાં આવ્યું હતું. કુતિયાણાના માંડવા ગામેથી એક વ્યક્તિનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. હેલિકોપ્ટરની મદદથી સતત રેસ્ક્યુની કામગીરી કરવામાં આવી રહી છે. આપણી સાથે કિશન ચૌહાણ સંવાદદાતા જોડાઈ ગયા છે. કિશન, જે રીતે હેલિકોપ્ટરની મદદથી માંડવા ગામેથી વ્યક્તિનું રેસ્ક્યુ કરવામાં આવ્યું, શું વિગતો?
જી વિક્રમ, વાત કરવામાં આવે તો પોરબંદર જિલ્લો છે તે સમગ્ર રીતે પાણીની પાણીની ઘેરાબંધીમાં આવી ગયો છે. કુતિયાણા હોય, પોરબંદર હોય, કોઈ પણ સ્થળ હોય ત્યાં પાણી જોવા મળી રહ્યું છે. હાલ જે રેસ્ક્યુ કરવામાં આવ્યું છે તે કુતિયાણા તાલુકાના માંડવા ગામનું છે, જે વાડી વિસ્તારમાં વ્યક્તિ ફસાયો હતો, તેને મદદ માંગવામાં આવી હતી અને કોસ્ટગાર્ડના હેલિકોપ્ટરની મદદથી આ પાણી વચ્ચેથી વાડી વિસ્તારમાંથી તેને એરલિફ્ટ કરવામાં આવ્યું છે. ગઈકાલે પણ કુતિયાણામાંથી દસ થી વધુ લોકોના રેસ્ક્યુ કરવામાં આવ્યા હતા. બરડા પંથકમાં પણ ચાર જેટલા લોકોના રેસ્ક્યુ કરવામાં આવ્યા હતા. એટલે કહી શકાય પોરબંદરમાં છેલ્લા બે દિવસમાં કોસ્ટગાર્ડ દ્વારા દસ થી વધુ લોકોના પાણી વચ્ચેથી રેસ્ક્યુ કરવામાં આવ્યા છે અને હાલ પોરબંદર પોલીસ, આરોગ્ય વિભાગ, વહીવટીતંત્ર, કોઈ બી સંસ્થા હોય તે લોકોની મદદ માટે સતત લોકોની સાથે રહી રહી છે. જી.
બિલકુલ કિશન, સમગ્ર માહિતી બદલ આપનો આભાર.